તો હેલો ફ્રેન્ડ્સ, મારી સ્કૂલનું વેકેશન હવે ખુલી જવા આવ્યું છે.
હા.
તો તે માટે મેં સ્કૂલની બધી વસ્તુ લેવાની શરૂ કરી દીધી છે.
હા, school ની તૈયારી શરૂ થઈ ગઈ છે.
હું તમને બતાવીશ. કરી દીધી છે.
તો અમારે સ્નેહલબેન શું શું લાવ્યા એ તમને બધાને બતાવે છે.
એ હું તમને બતાવીશ. આ મારા ભાભીએ મને ગિફ્ટ આપ્યું હતું બર્થડેમાં.
હા, એની બર્થડે હતી ને ત્યારે એના ભાભી લાવેલા.
પછી આ લીધું છે પેડ,
હા.
બાર્બી ડોલ વાળું છે.
હા, જો મસ્ત છે.
પછી પાઉચ પણ બાર્બી ડોલનું છે.
હા.
બુક જેવું છે ફ્રેન્ડ્સ.
હા.
આમાં આપણને ખાંચા પણ મળે, પાછળની સાઈડ પણ મળે અને અહીંયા એક ખાનું મળે આપણને.
હમ. હા.
તો મેં શું વસ્તુ લીધી તે હું તમને બતાવું. બે પેન,
હમ. હવે બોલપેનથી જ લખવાનું ને?
હા,
હવે પેન્સિલથી નહીં લખવાનું ને?
બ્લુ પેન, રેડ પેન અને પેન્સિલ,
હમ.
ઇરેઝર
હમ.
અને શાર્પનર.
હમ.
આ બધી વસ્તુ મેં લીધી છે. હવે આપણે બધી વસ્તુ ગોઠવી દઈશું. પછી લંચ બોક્સ લીધો છે. લંચ બોક્સમાં આગળ એક ખાનું આવે છે, ત્યાં સ્પૂન અને કાંટાવાળી ચમચી આવે છે.
હા, ચમચી.
એક ડબ્બી આવી અને ડબ્બો.
હમ.
આ મારો હતો લંચ બોક્સ. આ છે મારી બોટલ, મિલ્ટનની બોટલ છે.
હા, આમાં પાણી ઠંડુ રહે છે.
તમે જોઈ શકો છો, અંદર કાચ છે.
હમ.
પછી આ છે કલર, 6 કલર આવ્યા છે ડમ્સના. આ પણ સ્કેલ છે અને આયરા ટૂલ્સ છે.
હમ.
બે ટૂલ્સ આવ્યા છે ફ્રેન્ડ્સ,
હમ.
બંને 12-12 સેન્ટીમીટરના આવ્યા છે અને આ સ્કેલ 30 સેન્ટીમીટરનો.
અને આ છે કિચન, ડોનટ વાળું કિચન લીધું છે મેં ફ્રેન્ડ્સ.
એનું શું કરવાનું? દફતર?
એ બેગમાં લગાડીશું.
અચ્છા.
અને લાસ્ટમાં આપણે લીધું છે બેગ.
બેગ. હમ.
એકદમ મસ્ત બેગ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો.
હા.
ખાંચા બધી બરાબર છે,
ખાના.
બે સાઈડ આવે આપણને.
મજબૂત આવે છે આ બેગ, સારું આવે છે. હમ.
તો ફ્રેન્ડ્સ, મેં તો મારી સ્કૂલની વસ્તુ લઈ લીધી છે. જો તમે પણ વસ્તુ લઈ લીધી હોય અને તેમાં શું શું વસ્તુ લીધી હોય તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.
કે છે.
અને તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.